નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં 28મી રથયાત્રાનો ગિરનારી આશ્રમથી પ્રારંભ. 20 ટ્રેક્ટર પર સજાવેલા આકર્ષક ફ્લોટ્સ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં યાત્રા સંપન્ન. બોટાદના ગિરનારી આશ્રમથી 28મી જગન્નાથજી રથયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો. સંતો, મહંતો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં રથયાત્રા નીકળી. ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી પોતાના રથમાં બિરાજમાન થયા. બોટાદના રાજમાર્ગો પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા અને ડીવાયએસપી એ એ સૈયદે જગન્નાથજીના દર્શન કર્યા. સંતોએ બંને અધિકારીઓને પ્રસાદીના હાર પહેરાવી આશીર્વાદ આપ્યા. રથયાત્રામાં 20 ટ્રેક્ટર પર સજાવેલા આકર્ષક ફ્લોટ્સ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. સમગ્ર રથયાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો. સાધુ સંતો અને શહેરીજનોની હાજરીમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.